નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલી નગરપાલિકાના ચીફ ઓફિસર ચેમ્બર બહાર જ હનુમાન ચાલીસાના પાઠ કરાયા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠન દ્વારા આવેદન આપવા આવેલ હોય ત્યારે પાલિકા ચીફ ઓફિસરની ચેમ્બરના તાળા હોવાથી ચેમ્બરની સામે જ જય શ્રી રામના નારા લગાવ્યા. અમરેલી શહેરમાં કેટલાક જૂના મંદિરો તોડી પાડવાના નિર્ણયના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા અમરેલી નગરપાલિકા ખાતે આવેદન પાઠવવામાં આવ્યું છે, પરંતુ નગરપાલિકા ચીફની ચેમ્બરને તાળા હોવાથી આવેદન આપી શક્યા નથી, જેથી કાર્યકરો રોષે ભરાઈને ચેમ્બરની સામે બેસીને રામધૂન અને હનુમાન ચાલીસાના પાઠ શરૂ કર્યા. અમરેલી નગરપાલિકાના ચીફ ઓફિસર કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે નિષ્ફળ થયા છે, ત્યારે અમરેલીની પ્રજા હવે પરિવર્તન લાવવા માંગતી હોય તેવું જોવા મળ્યું. Reporter Bhavesh Vaghela, city crime news, Amreli.
આજે જે આપ
ડૉક્ટર ગજેરા, સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ. ગુજરાત સરકારે જે સર્ક્યુલર બહાર પાડ્યો છે કે ભાઈ, મંદિરોનું ડિમોલિશન કરવાનું, એના વિરોધમાં અમરેલીમાં પણ લગભગ દસેક મંદિરને નોટિસ મળી છે કે જે કોઈને નડતરરૂપ નથી, રસ્તાની વચ્ચે નથી અને બધા ભાવિકો ત્યાં રોજ દર્શને જાય છે, જુદા જુદા કાર્યક્રમો કરે છે, બટુક ભોજન કરે છે, આરતી રોજ થાય છે. વર્ષોથી જે મંદિરો ત્યાં છે એને ડિમોલિશનની નોટિસ મળી છે. તો આ કયા પ્રકારનું સરકારનું વલણ છે, કાંઈ ખબર પડતી નથી. જે સરકાર સાધુ સંતોના આશીર્વાદથી રચાણી છે, એને એના વતી હિન્દુ સમાજના મત મળ્યા છે, એ જ સરકાર હવે આસ્થાના કેન્દ્ર આપણા હિન્દુઓના એને ડિમોલિશન કરવા જઈ રહી છે. તો આને માટે આપણે સખત વિરોધ કરવો જોઈએ, જે વિરોધ કરીએ છીએ. ગામે ગામ આખા ગુજરાતમાં આવેદન પણ આપીએ છીએ અને જો આખા ગુજરાતમાં આવેદન આપવાથી કાંઈ રિઝલ્ટ નહીં આવે તો પછી આગળ આંદોલન કરવામાં આવશે અને કયા પ્રકારનું આંદોલન હશે અને એનાથી કાંઈ તકલીફ કોઈ ઊભી થાય તો એની જવાબદારી સરકારની રહેશે. તો સરકારે આગોતરા આગોતરા વિચાર કરી અને આગોતરા પગલાં લઈ અને આ સર્ક્યુલર પાછો ખેંચે, ડિમોલિશન બંધ રાખે અને જે પ્રમાણે છે એ પ્રમાણે ચાલવા દે. આને માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રદેશ પ્રમુખ રણછોડભાઈ ભરવાડ ઉત્તર ગુજરાતના પ્રમુખ લાડવાભાઈ અને ઉત્તર પ્રદેશના મંત્રી રાજુભાઈ, એ ત્રણેયની ધરપકડ ખાલી આવેદન આપવા જતા હતા ધરપકડ કરી છે. એમાં કાંઈ કોઈ પાસે હથિયાર નહોતું કે કોઈ બીજા આવા સૂત્રોચ્ચાર નહોતા કરતા, છતાં પણ એની ફરિયાદ લઈ ગયા છે અંદર. તો આ ન થાય એનો અમે આ વિરોધ કરીએ છીએ. આ બધા અંદર લઈ ગયા એને, અને કદાચ આપણે પણ જો અંદર જવું પડે તો આપણી બધી તૈયારી રાખજો. એમાં કોઈના બાપની બીક રાખવાની જરૂર નથી. અને જો સામાન્ય વાતચીતથી કે સામાન્ય આંદોલનથી ઉકેલ નહીં આવે તો હિન્દુ સમાજ રસ્તા પર ઉતરશે અને ત્યાર પછી જે ઘટનાઓ બને એની જવાબદારી સરકારની રહેશે, એવું અહીંથી અમે સરકારને મેસેજ આપીએ છીએ.